RTEમાં જો હજુ સુધી તમે ફોર્મ નથી ભર્યું તો તમારા માટે એક ગુડ ન્યૂઝ છે, કારણ કે જે 12 તારીખ હતી છેલ્લી તારીખ એ ફોર્મ ભરવાની, એ તારીખને 16 તારીખ સુધી કરવામાં આવી છે. મતલબ કે 16 માર્ચ સુધીમાં આ ફોર્મ તમે ભરી શકો છો. RTEમાં ફોર્મ ભરવું ઘણું સારું છે, કારણ કે આપણું જે બાળક છે એ બાળકને ફ્રીમાં ભણાવવામાં આવે છે સરકાર દ્વારા, અને આ સ્કીમ દરેક વર્ષે બહાર પાડવામાં આવે છે. પરંતુ આ સ્કીમમાં ફોર્મ ભરવાના ઘણા લોકો ચૂકી જાય છે. આ ફોર્મ ભરવા ચૂકી ના જાય એટલા માટે સરકાર દ્વારા આમાં તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. જે 12 માર્ચ હતી એ 12 માર્ચથી વધારીને 16 માર્ચ કરી દેવામાં આવ્યો છે. જો તમે હજુ સુધી તમારા બાળકનું RTEમાં ફોર્મ નથી ભર્યું તો કઈ રીતે ફોર્મ ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ લાગે, આ ફોર્મ ભરતી વખતે શું ધ્યાનમાં લેવામાં આવે છે, સંપૂર્ણ આ વિડીયોમાં આપણે જોવા છે. વિડીયોને સ્કીપ નહીં કરતા. જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. આવા બધી ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલ એકવાર વિઝિટ જરૂરથી કરજો. અમારી ચેનલ પર આવા અવનવા વિડીયો મૂકવામાં આવે છે. ચાલો હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જોઈએ. જરૂરી નથી કે તમારી પાસે કોમ્પ્યુટર લેપટોપ હોવું જરૂરી નથી. આ ફોર્મ તમે તમારા મોબાઈલમાં પણ ભરી શકો છો. જો તમને ફોર્મ ભરતા નથી આવડતું તો કોઈપણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે આ ફોર્મ ભરાવી શકો છો, અથવા તો તમારા ગ્રામ પંચાયતના વીસી ઓપરેટર પાસે આ ફોર્મ ભરાવી શકો છો. વીસી ઓપરેટર એટલે કે તમારા ગ્રામ પંચાયતમાં જે કોમ્પ્યુટર ઓપરેટર, તમારા ગામ વીસી ઓપરેટર એટલે કે તમારા ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જે કામ કરતો હોય એને વીસી ઓપરેટર કહેવામાં આવે છે. આ ફોર્મ ભરતી વખતે તમારા ધ્યાનમાં શું લેવામાં આવે છે, જે તે તમારું બાળક જે સ્કૂલમાં ભણતું હોય એ સ્કૂલ તમારા તમે જે રહેતા હોય તમારું જે એડ્રેસ છે એ એડ્રેસથી 10 કિલોમીટર અંદર હોવી જોઈએ અથવા 10 કિલોમીટર હોવી જોઈએ. આ ફોર્મ ભરતી વખતે એક ખાસ દાખલો જરૂર પડે છે, જેમાં તમારે આવકનો દાખલો ખાસ હોવો જરૂરી છે, જે નવો આવકનો દાખલો હોવો જરૂરી છે. 2025માં તમે આવકનો દાખલો કરાવ્યો હશે તો આ ફોર્મ તમે ભરી શકો છો. ચાલો હવે આપણે કોમ્પ્યુટરની સ્ક્રીનમાં જોઈએ કે તમે આ ફોર્મ કઈ રીતે ભરવાનું છે. જે તારીખ 12 સુધીમાં હતો, 12 માર્ચ સુધીને એને 16 તારીખ સુધી કરવામાં આવ્યો છે. આ ફોર્મ ભરવા માટે પહેલાં તો આ વેબસાઇટ પર આવી જવાનું છે. આ વેબસાઇટનું નામ છે RTE right to educated. આ વેબસાઇટની લિંક મેં મારા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આપણે જોઈએ કે આમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે. તો તમે આ વેબસાઇટ પર આવશો એટલે ઓનલાઈન અરજી કરવા પર આપણે ટીક કરવાનું રહેશે. અહીંયા ટીક કરશો એટલે તમારી પાસે એપ્લિકેશન નંબર માગશે અને જન્મ તારીખ માગશે. પણ આ એપ્લિકેશન નંબર ક્યાંથી લાવવાનો છે એના માટે આપણે નવું ફોર્મ ભરવાનું છે, નવી એપ્લિકેશન કરવાની છે. નવું એપ્લિકેશન માટે નવું ફોર્મ ભરવા માટે અહીંયા ટીક કરવાનું છે. rteorpgujarat.com આ વેબસાઇટ પર તમે આવશો એટલે તમને આ ઇન્ટરફેસ જોવા મળશે. પહેલું તમારે જે નવી એપ્લિકેશન કરવાની છે તો નવી એપ્લિકેશન પર ટીક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને આ રીતે ફોર્મ જોવા મળશે. આ ફોર્મમાં તમારું બાળકનું નામ લખવાનું છે, પિતાનું નામ અને અટક લખવાની છે. એ જ રીતે તમારે આધાર કાર્ડ નંબર લખવાનો છે. આધાર કાર્ડમાં જે જન્મ તારીખ છે તે અહીંયા લખવાની રહેશે. અહીંયા વાલી જે પિતા છે, પિતા માતા પિતા સિલેક્ટ કરી લેવાનું છે.
જે રીતે આધાર કાર્ડમાં નામ છે એ રીતે આધાર કાર્ડમાં નામ લખવાનું છે. અહીંયા મધરની બધી ડિટેલ આપવાની રહેશે. ત્યારબાદ જે તમારું બાળક છે એ બાળકની બેંક ડિટેલ અહીંયા આપવાની રહેશે. થોડું સ્ક્રોલ ડાઉન કરશે એટલે બધી પીડીએફ જોવા મળશે. એક એક સ્ટેપ વાઇઝ અહીંયા જોવા મળશે. તમારું બાળક પહેલા ધોરણમાં આવે છે તો તમારે અહીંયા સ્ટાન્ડર્ડ 1 સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ભાષા સિલેક્ટ કરવાની રહેશે, તો ભાષામાં તમારે ગુજરાતી સિલેક્ટ કરવાનું રહેશે, અથવા તમારું બાળક ઇંગ્લિશ મીડિયમમાં ભણતું હોય તો તમે અહીંયા ઇંગ્લિશ મીડિયમ પર તમે સિલેક્ટ કરી શકો છો. જે કેટેગરી વાઇઝ પૂછવામાં આવે છે તો કેટેગરીઝમાં તમારે જે કેટેગરી હોય, ઓબીસી હોય, જનરલ હોય, એસસી હોય, એસસી હોય, તમારે જે કેટેગરી હોય એ કેટેગરી અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ મોર ઇન્ફોર્મેશનમાં અહીંયા તમારે તમે ગામમાં રહેતા તો ગામ સિલેક્ટ કરવાનું છે, મતલબ રૂરલ સિલેક્ટ કરવાનું છે. શહેરમાં રહેતા તો અર્બન સિલેક્ટ કરવાનું છે. અહીંયા વાલીની જે આવક છે એ આવકના દાખલા પ્રમાણે જેટલી પણ આવક છે એ લખવાની રહેશે. કોઈ આમાં છેડછાડ કરવાની રહેશે નથી. જે રીતે તમારી આવક છે એ આવક સિલેક્ટ કરવાની છે. જો તમારી પાસે પાન કાર્ડ હોય અને ઇન્કમ ટેક્સ રિટર્ન નથી ભરતા તો પાન કાર્ડ પર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા મેપ આપ્યો છે, એ મેપમાં તમારે જે પણ સ્કૂલ હોય અને તમારું જે એડ્રેસ હોય એ એડ્રેસ અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે એક નવું પેજ જોવા મળશે. આ પેજમાં તમારે સ્કૂલ સિલેક્ટ કરવાની છે. તમારે સ્કૂલ સિલેક્ટ કરવા માટે અહીંયા પ્લસનું આઇકોન છે, એ પ્લસના આઇકોન પર ટિક કરશો એટલે તમારી સ્કૂલ જોવા મળશે. સ્કૂલ જો તમને નામ આવે તો તમે અહીંયા સ્કૂલનું નામ લખીને તમે સર્ચ કરી શકો છો. તમે સર્ચ કરશો એટલે તમારે જે પણ સ્કૂલ નજીકની સ્કૂલ હશે એ બતાવવામાં આવશે. જે તમે સ્કૂલ સિલેક્ટ કરશો એ પ્લસના આઇકોન પર અહીંયા ટિક કરશો એ બાજુના કોર્નરમાં તમને સ્કૂલ જોવા મળશે. અહીંયા તમારે સ્કૂલ સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ નેક્સ્ટનું ઓપ્શન પર ટિક કરી દેવાનું છે. તમે જેવું કરશો એટલે તમારી પાસે ડોક્યુમેન્ટ પૂછવામાં આવશે. એક એક કરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. આ ડોક્યુમેન્ટ અપલોડ કરતી વખતે ધ્યાન રાખવામાં આવે છે કે તમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાની જરૂર નથી પડતી, પણ આમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ એક એક કેટેગરી વાઇઝ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે અને વ્યૂના બટન પર જઈને તમારે એકવાર ચેક કરી લેવાનું રહેશે કે મારું ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે, બરાબર ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયું છે. ડોક્યુમેન્ટ ખાસ છે આમાં, જો તમે ડોક્યુમેન્ટ અપલોડ કરશો તો તમારું આમાં એડમિશન મેળવવાનો ચાન્સીસ રહેશે. બધા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારી જે અરજી છે એ અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ કરશો એટલે તમને એક એપ્લિકેશન નંબર મળશે. એ એપ્લિકેશન વાઇઝ તમે જોઈ શકો છો તમારા બાળકનું એડમિશન મળ્યું છે કે નથી મળ્યું. એ તમારા મોબાઈલ થ્રુ અથવા તમારા જે ઈમેલ આઈડી આપ્યો છે એ ઈમેલ આઈડી પર તમને જાણ કરી દેવામાં આવશે. આવા ઇન્ફોર્મેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિઝિટ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.